D N T V, a leading local news channel of Vadodara.
Gotri વિસ્તારમાં આવેલી એક ગાર્મેન્ટની દુકાનના વેપારી પર માથાભારે શખ્સો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, જે ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. ગોત્રી વિસ્તારમાં આશીષ અગ્રવાલ નામના વેપારી રેડીમેડ ગાર્મેન્ટની દુકાન ધરાવે છે. આ દુકાનમાંથી કેટલાક વ્યક્તિઓએ ક્રેડિટ ઉપર ઉધારીમાં કપડાની ખરીદી કરી હતી. સમય થતાં વેપારી આશીષ અગ્રવાલે રૂપિયાની ઉઘરાણી કરી હતી, જેથી ઉશ્કેરાયેલા માથાભારે શખ્સો દ્વારા વેપારી આશીષ અગ્રવાલ ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો અને દુકાનમાં તોડફોડ કરવામાં આવી હતી. આ બાબતે વેપારીએ દુકાનમાં ધસી આવેલા આ માથાભારે છ જેટલા વ્યક્તિઓ સામે અકોટા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી, જે ફરિયાદના આધારે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી બનાવ સ્થળના સીસીટીવી ફૂટેજ મેળવ્યા હતા અને બનાવ સંદર્ભે આગળની તપાસના ચક્રો ગતિમાન કર્યા હોવાનું જાણવા મળ્યું છે.